નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel. Good morning, કેમ છો બધા, મજામાં ને? તો આજે હું જઈ રહી છું અંજારની બજારમાં. ઓગણીસો ને ઇઠ્ઠોતેરમાં પાતળી પરમાર એવી ગુજરાતી ફિલ્મ આવેલી, જેનું એક લોકપ્રિય ગીત છે કચ્છમાં અંજાર રૂડા શેર સે હોજીરે. તો આવા રૂડા શહેરની આજે હું આપ સૌને આછેરી એવી ઝલક બતાવીશ. ત્રણ ત્રણ ભૂકંપોની માર સહન કરનારા અંજાર બાર તેર સૈકા જૂનું એક શહેર છે. કચ્છના મહારાવ ખેંગારજી પહેલાએ વિક્રમ સંવત સોળસો બેના માગસર વદ આઠમ રવિવારના દિવસે તોરણ બાંધીને અંજાર શહેરની સ્થાપના કરી હતી. તો ચાલો હવે અંજારની આછેરી ઝલક તમને બતાવું અને બે ચાર મિત્રોની શોપની મુલાકાત આજે પણ હું લઈ જ લેવા જઈ રહી છું અને જ્યાંથી હું ખરીદી કરું છું એ પણ આપણે મિત્રો જોડે મિત્રો જોડે આજે મુલાકાત કરીએ. તો ચાલો હવે આપણે જઈએ અને મારો વિડીયો જરૂરથી આગળ જોજો. માસી ઓળખે આ છોકરીમાં દાંત કાઢ્યા મેં કીધું.
હોય, સાચી વાત.
કયા ગામના તમે?
આમ લોઢાઈ અમારો.
લોડાઈના કા?
આમ જો.
આમ અમે અંજારના જ, અંજાર જ રહેવાના.
બરાબર.
હા, એટલે આજે સ્પેશિયલ મેં તો હાલો બધાને અંજારની બજાર બતાવો, હું ખરીદી કરતી હું બતાવો.
હા હા હા, બરાબર.
તો મેં તો હાલો આપણે જાય આગળ આગળ, આમ હાલતા હાલતા જ જાવ, ગાડીમાં આગળ મૂકી.
એમ નહીં? હા હા, હોય જેમ ચક્કર
આણે મારા દાંત કાઢ્યા, ઘરમાં મેં કીધું છોકરી મને ઓળખી નહીં.
અને એમાં ક્યાં રહેવાનું?
અમારે મિત્ર
બરાબર.
ખેતર પાસે મોડામાં ખડીરના બરાબર થી આગળ.
હું કામ કયું હોય? બરાબર. હા, વાંકા બાજુના.
હવે ખડીરના ધોળાવીરા નેમ સાંભળ્યું?
હા
ખડીરમાં રતનપર ગામમાં પપ્પાનું અને મારા લગ્ન કર્યા કલ્યાણપુર.
હા હા,
હવે એ ખડીરના અમે રેવાનું અહીંયા, નોકરી ને બધું આયા ને એટલે વર્ષોથી રહેવાનું અંજારમાં છે.
બરાબર. શાની નોકરી કરો?
નોકરીમાં ઘરવાળાની શિક્ષકની અને પપ્પા માર્કેટ યાર્ડમાં એપીએમસી.
હા હા, બરાબર.
એટલે પપ્પાની નોકરી અહીંયા હતી, પછી લારે મારા ઘરવાળાની નોકરી આયા જ છે.
હા હા,
એટલે પપ્પાને આયા રહેવાનું, મારે આયા રહેવાનું, એવી રીતે.
એવું નહીં?
આવજો કહીએ હો લોડાઈ ના કાનો.
ના ના, આવશું, જરૂર જરૂર આવશું. ભલે, જય માતાજી.
હા ભલે, જય શ્રી કૃષ્ણ. ભલે. જય શ્રી કૃષ્ણ. કી મજામાં?
પાણી.
હા,
ચાર દી પેલા આયા તો તમારે શું છે કે આમાં બહુ મજા આવે છે.
હું તો અહીંયા જ આવું છું ખરીદી કરવા, મને તો ખબર જ છે પપ્પાને પહેલી વાર લઈ આવી.
ના તો એ ચાર ડીમો રટાણામાં આવ્યા ને તો આખી ચીજ અલગ
અહીં તો મને ખબર અહીં ભીડ વધારે.
બધું એમ મળી જાય.
પપ્પાને કીધું અહીંયા અંજારમાં લગભગ ફેમસ તમારી દુકાન છે અને હું મારી મમ્મી લગભગ અહીંયા જ આવ્યા છે.
હા,
તમારું નામ ને એડ્રેસ આપી દો કાકા.
હા, આ નિજાનંદ ક્લોથ સ્ટોર, માધવરાય મંદિર સામે, સત્તાપરવાની આપણી હાટ કહેવાય ને મછૈયામાં આપણે એમ કહીએ ચશ્માઈભાઈની હાટ. આપણે આયરબળની બધી આઈટમ જેવી કે સાચા પનિયાથી કરી લગડી પટ્ટા, ગજી પનિયા, સાચા કમખા, જે સારા પ્રસંગની જે પણ આઈટમ હોય, લગ્ન પ્રસંગની સ્પેશિયાલિસ્ટ આપણી દુકાન છે. અને બધે આયરમાં એટલે કે મછૈયા અને ભરાતરિયામાં સ્પેશિયલ ચીજ આઈટમ આપણે આપણી દુકાને મળે છે. તો જરૂરથી આપ આપણી દુકાને મુલાકાત લેશો. રાધે રાધે.
બહુ મસ્ત મજાના ગજીના પનિયા ને બધું સરસ એકદમ. અને તમારા મોબાઈલ નંબર આપી દો કાકા.
આમાં તમને અમારી મુલાકાત લેવા માટે માધવરાય મંદિરની સામે આપણી દુકાન છે અને આપણા કોન્ટેક્ટ નંબર ચોરાણું બસો બાસઠ ચુમ્માલીસ બે ચોરાણું છે. જરૂરથી પધારજો.
કોઈને આવવું હોય તો વાંધો નહીં ને, અમારા ખડીરના ભલે અહીંયા આવતા જ હોય, પણ હું અહીંયા અંજાર રહી એટલે તમારી દુકાનમાંથી લગભગ મેં ખરીદી કરી છે.
હા, એટલે કોઈ પણ ગ્રાહકને ઈઝી છે.
હા હા, ઈઝી રે, એડ્રેસ આપી દેવે ને તો ઈઝી રે.
હા બેન, બરોબર બરોબર.
અને હું તો લગભગ મારા લગ્નની ખરીદી બધી અહીંથી જ કરી ગયા, લગડી પટાટ બધું એમ.
ના ના, બરોબર છે બેન, બરોબર. ને અત્યારની બધી હવે આ અત્યારે શું નહીં કે ડિજિટલ જમાનાની આ ખોલતા ભાઈ.
એટલે મેં તો હાલો અત્યારે પાછો લગ્નની સીઝન છે.
હા, જે તમે તમારા લગ્ન પ્રસંગમાં લઈ ગયા ને એનાથી પણ અત્યારના નવી નવી આઈટમ હાલે છે કે અત્યારના ડિજિટલ યુગ છે.
હા, અત્યારે સરસ આવ્યું. હા
અને હવે આપણા આયરના પેરસમાં હવે સાદો પેરસ નથી હાલતો, સમજ્યા?
હા, ના ના, હવે તમે કહો ને હરોજ નવું લઈ આવો.
હા, કે હવે અટાણા, હા, એટલે પેલા
અમારે કેટલા આમાં રૂપિયા નાખવાના કાકા?
એટલે આમાં રૂપિયા નાખવા કરતા સારું લાગવા માટે હાલે.
હા, એક એક પનિયા તમારા
આ જોઈ લે બધું. એટલે પેલા શું ને કે આયરના પેરસમાં સાદું કાપડ હાલતું, હવે સાવ સાદા કાપડનો જમાનો નથી.
નથી. હા,
હે, એટલે હવે જમાનાને સાથે સાથે કપડું પર ડિજિટલ અને ફેન્સી બધી ડિઝાઇનો મળતી રહેશે.
પ્યોર સાચું એમ, સાચું સાચું. હમ કમખા કાકા હાચા બતાવો થોડા કમખા.
એવું કરશું, ભલે ભલે.
હા, કમખા બતાવી દો સ્પેશિયલ.
હા,
કમખાના વધારે ગ્રાહક છીએ અમે. આની સ્ટાર્ટિંગ કેજો,
આ જોઈ લો, સ્ટાર્ટિંગ રેન્જ આમાં શું ને સાચામાં પચીસો થી ચાલુ થાય.
સાચા પનિયા પચીસો થી કરી પચીસો થી
પચીસો થી સ્ટાર્ટ છે બધી.
એક જણો છે.
પછી ડિઝાઇન પ્રમાણે ભાવ.
હા, પચીસો થી સ્ટાર્ટ કા બહુ મસ્ત.
હા, પચીસો થી સ્ટાર્ટ થાય.
કઈ ખીચડી ખીચડી કરે છે, એક પેટર્ન, એક નવી પેટર્ન લઈએ ખીચડી.
એ ખીચડી કરે છે આ અટાણ ખીચડી, એટલે ખીચડી આવી, પછી મૈયારણ આવી,
હા,
સાચા.
કઢી ખીચડી આવી.
મૈયારણ ને ખીચડી પેટર્ન.
હા, અત્યારે આ ચેક્સ વાળો બહુ વધારે હાલે છે.
હા, ચેક્સ વાળું વધારે હાલે.
આ જોઈ લો, આ ચેક્સ વાળું, આમાં પાંચ સાત થી કલર આવે.
હા, આમાં બહુ બધા અત્યારે મેચિંગ મેચિંગ હાલે, ઘાઘરો ને કમખો, કપડા મેચિંગ.
આ કપડા મેચિંગ હાલે છે અટાણા બેન, એવો ઘાઘરો એવો કાપડો હાલે છે છે ઈ પણ ઈ પણ કલર મળશે બેન.
પેલા લીલું લાલ પહેરતા, પણ હવે નીચે લાલ ઘાઘરો તો લાલ કમખો જ પહેરે. હા
હવે જો આ એક બધી ગજીની નવી નવી ડિઝાઇન છે. આ મા મહિનાના લગ્ન ગાળાની એક સિઝન પૂરી થઈ, હવે વૈશાખ મહિનાના લગ્ન માટે પણ તૈયારી ચાલુ જ છે.
હા, હવે વારે વૈશાખ નો અમાર ખડીરની તેરસ, પણ અહીંયા નો ત્યારે આહી સમાજમાં કાલથી જ બસ મુહૂર્ત છે, સીઝન આવી.
હા, આ આ મુહૂર્ત છે બેન. હવે હવે આ બધી અલગ અલગ પ્રિન્ટ મળશે જોવા.
હમ પછી પચીસો થી સ્ટાર્ટ છે આમાં.
આ રેન્જ પચીસો થી ચાલુ થાય. હવે જો આ બધા કમખા આવશે અલગ અલગ બેન.
હા, સાચા બતા.
લે.
આમાં તો રોજ પાછી ડિઝાઇન અઠવાડિયે અઠવાડિયે
હા,
આ કમકા,
આની સ્ટાર્ટિંગ કેજો.
આની સ્ટાર્ટિંગ રેન્જ સમજો બારસો રૂપિયાથી ચાલુ થાય. આ ડિઝાઇન થોડીક સારામાં છે.
હા, સાંકરી આખામાં હોય, આભલી આભલી વગર નો ને બધી સાદી ને.
આમાં બાંધણી ઉપર ભાવ હોય. આ સાકરી, આબલી, આ બધી ફેન્સી ડિઝાઇન આવશે બેન.
આમાં સાંકરી વાળો ને આભલી તે કરો. આ ફૂલ ભરજગ જો, આ ફૂલ એકદમ
વારે વારે. આ અટાણા ગલગોટા તરીકે હાલે છે. આ ગલગોટો આ બેન,
ગલગોટો કા, આ ગીતા રબારી નું ગીત છે ગલગોટો.
આ એમાંથી અટાણા કાપડા હાલે છે.
આ ગલગોટો. હા
આ ચેક્સમાં પણ ભરેલા આવશે.
હા,
આ મોટા ચેક્સમાં પણ ભરેલા આવશે બેન.
બધા આભલી વાળા છે,
આ આબલી વાળા સાદા, આને આ વસ્તુ સાદામાં આવે.
સાદામાં છે, પણ અત્યારે આભલી વાળાનું વધારે.
આબલી વાળા લગ્ન પ્રસંગમાં સારો લાગે.
હા, બહુ મસ્ત. લગડી પટ્ટા વાળા આમાં પનિયો, એક લગડી પટ્ટા વાળો બતાવી દે,
આ મળે લગડી પટ્ટા વાળે આવી જાય બેન. ભલે ભલે. એ લગડી પટ્ટાનું પેકેટ દે બેટા.
એક લગડી પટ્ટો જોઈ લઈએ એટલે ખરીદી. અમારા ખાસ કરીને અમે ખડીરના કાકા, એટલે અમારા ખડીરની બધી બાઈઓને હવે અમારા વૈશાખ ઢુકડો, એટલે હવે ખરીદી કરવા મારે લાવવું છે.
ના ના બરોબર છે. હા, વૈશાખ ઢુકડો
એટલે મેં ચલો આજે વિડીયો બનાવી આવું અને આમાં બાઈઓ જોવે તો ખબર પડે ને કે આવી બધી પેટર્ન વેરાયટી આવી.
જરૂરથી. એટલે આ શું બધી પેટર્ન આવે. હવે આમાં હું તમને ડિઝાઇન બધી બતાવું છું.
હા, બસ આ લગડી.
આમાં રેન્જ સ્ટાર્ટિંગ શું છે, ડિઝાઇન ઉપર હોય.
હા, ડિઝાઇન આ તો ભાવ બધાના.
જેટલી બાંધની ઘાટી, આપણી આ કચ્છી બાને એકદમ ઘાટામાં ઘાટી.
લગડી પટ્ટો પણ જે લાસ્ટમાં હે ને.
આ લગડી પટ્ટો ને આમાં ડિઝાઇન ઉપર ભાવ ચડઉતર આવે.
હા હા હા, એ તો બધાનો ભાવ અલગ અલગ.
બરાબર. ઘણી બધી ડિઝાઇન છે.
હમ
તમારા ચેનલના માધ્યમથી ગ્રાહકને ખ્યાલ આવી જશે.
હા, લગડી પટ્ટાનો વધારે અત્યારે મહત્વ હાલતો હોય, અત્યારે બહુ નીકળ્યો છે, છેલ્લા વર્ષથી બહુ હાલે લગડી પટ્ટો, બહુ સરસ.
હા હા, બહુ હાલે. આ જૂનું ને જાણીતી આપણી કચ્છની નવી ડિઝાઇન.
આ આહિર સમાજ સિવાય બીજા સમાજમાં હે ને નવરાત્રીમાં બહુ લેડીસો દુપટ્ટા લઈ જતી નવરાત્રીમાં.
હા, ઘણું આવે.
આ લગડી પટ્ટા વાળા ચોલી ઉપર બહુ મસ્ત હાલે છે, પાનેતરમાં પણ આ લઈ જાય દુપટ્ટો.
હા, સો ટકા. પાનેતરમાં હાલે અને આપણે આયરેમાં ઘઘરા કમખા ઉપર, સાચા ગાગરી ઉપર, ફુલેવાળા ઉપર બહુ હાલે.
હા, વધારે. હા, બહુ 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 મસ્ત. બાકી પાવડર ની એવી બધી આઈટમ છે, ઘાઘરા બધા હે, પાવડર કમખા, પછી આપણે કોટન ના પનિયા, પોલિસ્ટર ના પનિયા, એ બધો આઈટમ અવેલેબલ છે.
ભલે.
પડબાવનો લુગડો, જે પણ આહિર સમાજનો પણ પહેરવેશ છે, જે પણ કાંઈ લેવું હોય તો બધું આમની જોડે અવેલેબલ છે. તો જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ પહેલા તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you. Ahir પહેલા જય શ્રી કૃષ્ણ.